દુનિયાની સૌથી આસાન રીતથી સોજીનો શીરો કે હલવો બનાવવાના છીએ. તો તમને એવું થતું હશે કે નિકિતા હલવો બનાવો કે આ શીરો બનાવો, શું મોટી વાત છે? એવું નથી, બધાથી શીરો પરફેક્ટ નથી બનતો. તો આજે આપણે સૂજીનો એકદમ પરફેક્ટ માપ સાથેનો અને એકદમ નવી ટ્રીક સાથેનો હલવો બનાવીશું, એટલે કે શીરો બનાવીશું. ઘણા લોકો એને સૂજીનો શીરો કહેતા હોય છે અથવા તો હલવો કહેતા હોય છે. એટલે તો આજ એના માટે આપણે એકદમ પ્રોપર માપ લેવાનું રહેશે. તો પરફેક્ટ માપ સાથે કરશો ને તો તમારો શીરો એકદમ પરફેક્ટ થશે. તો આજે હું તમને અમુક એવા સિક્રેટને નવી ટ્રીક દેખાડવાની છું, જેથી કરીને તમારો શીરો એકદમ પરફેક્ટ ને જોરદાર ટેસ્ટનો બને. આજ સુધી તમે એવો શીરો ક્યારેય નહીં ખાધો હોય, એટલો બધો જોરદાર બનશે આ શીરો. તો આપણે એના માટે અહીંયા એક કપ જેટલો રવો લીધેલો છે. અહીંયા મેં ઝીણા રવાનો એટલે કે સોજીનો યુઝ કરેલો છે. જાડાનો કરો તો પણ વાંધો નહીં, પણ ઝીણાનો એકવાર કરી જોજો, બહુ જ મસ્ત લાગશે ને એકદમ સરસ મિક્સ થઈ જશે અને બનશે ત્યારે એકદમ દાણેદાર બનશે આ આ શીરો પણ. તો આ રીતે મેં ઝીણો સોજી લીધેલો છે. તો એની સામે આપણે એક કપ સોજી સામે અત્યારે એક કપ ઘીનો યુઝ કરું છું. પણ એક કપ ઘી લીધેલું છે, પણ બધા ઘીનો યુઝ નથી કરવાની, કારણ કે ઓછા ઘીમાં આપણે કરશું તો પોણા કપ ઘીમાં પણ એકદમ પરફેક્ટ માપ સાથેનો બનશે. તો અત્યારે મેં લઈ રાખ્યું છે, જરૂર પડશે તો આપણે આગળ એડ કરશું, બાકી જરૂર બિલકુલ પણ નહીં પડે. આમાં હું દૂધ પણ નહીં નાખું અને ઘી પણ ઓછું નાખીશ, તો પણ એકદમ ઘી સરસ મજાનું છૂટું પડશે. અને સાથે અહીંયા ડ્રાયફ્રૂટ લઈ લીધેલા છે, કાજુ, બદામ ને દ્રાક્ષ એડ કરશું અંદર. તો એને હું ઝીણા ઝીણા કટ કરી દઈશ અને એને સાઈડમાં રાખીએ. હવે આપણે સૌથી પહેલાં તો ઘી થવા મૂકવાનું છે. તો ઘી અહીંયા આપણે એક કપ મેં લીધેલું છે, પણ આપણે યુઝ કરવાના છે પોણો કપ ઘી. તો અત્યારે હું પોણો કપ ઘી જ અંદર એડ કરીશ, બાકીનું જે બચેલું છે એમને રહેવા દઈશ. જરૂર પડશે તો લાસ્ટમાં એડ કરશું અને ક્યારે જરૂર પડે એ હું તમને કહીશ. બાકી આમાં અત્યારે જરૂર નથી પડવાની, પણ આ તો તમને એવું લાગે કે ના ના જરૂર પડશે તો એકાદ ચમચી આપણે એડ કરી શકાય, એટલા માટે મેં રાખેલું છે. તો મેં પોણો કપ ઘી અંદર લીધેલું છે. હવે ઘી થાય એટલે તરત જ અંદર એક કપ જેટલો સૂજી અંદર એડ કરી દેવાનો અને એકદમ એને ધીરા જ ગેસે શેકાવા દેવાનો છે. હવે આ કઈ રીતે ખબર પડે કે સૂજી પ્રોપર શેકાઈ ગયો છે? તો અમુક આમાં નાની મોટી ટ્રીક પણ હું તમને સાથે કહીશ કે એનાથી તમને ખબર પડશે કે આ એકદમ પરફેક્ટલી શેકાઈ ગયો છે. તો એકદમ જો આ રીતે બબલ્સ થશે, થોડો હળવો થઈ જશે સૂજી. અને આ ટાઈમે એટલે કે બેથી ત્રણ મિનિટ જેવો શેકવા દીધો છે. એ જ ટાઈમે હું એક ચમચી જેટલો ચણાનો લોટ અંદર એડ કરવાની છું. હવે તમને એવું થતું હશે આમાં ચણાનો લોટ શું કામ નાખ્યો હશે, પણ ચણાના લોટથી એકદમ સરસ બાઇન્ડિંગ આવશે અને એકદમ આમ સરસ મજાનો લચકેદાર અને દાણેદાર આપણો શીરો બનશે અને સુગંધ પણ સરસ આવશે અને દેખાવ પણ બહુ સરસ આવશે. એટલે એક ચમચી જેટલો ચણાનો લોટ યુઝ કર્યો છે એક વાટકી સામે અને એકદમ પ્રોપરલી શેકાવા દેવાનો. હવે આ શેકાઈ કઈ રીતે ખબર પડે?
તો ઉપરથી થોડું ઘી છૂટું પડી જશે, શીરાનો કલર એટલે કે આજે શેકાવાનો કલર ચેન્જ થઈ જશે, સુગંધ સરસ આવશે શેકાવાની અને એકદમ હળવો થઈ જશે રવો આપણો, એટલે કે આપણો રવો એકદમ પ્રોપરલી શેકાઈ ગયો છે.
જોઈ શકો છો. જો આ રીતે કલર ચેન્જ
તો આ રીતનો થવો જોઈએ. જો તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો, રવો હળવો થઈ ગયો. તો આપણે આ ટાઈમે ઉપર ઘી છૂટું પડે એટલે સાઈડમાં કાઢી એટલે મતલબ મૂકી દઈએ. હવે એક બીજા વાસણમાં આપણે અહીંયા પાણી ગરમ થવા મૂકવાનું છે. તો અહીંયા એક કપ સૂજી સામે આપણે ત્રણ કપ જેટલું પાણી લેવાનું છે, એટલે ત્રણ ગણું પાણી જોશે આમાં, અને આ બધું જ આમાં જોઈ જશે.
થઈ ગયું.
પરફેક્ટ માપ છે. જે વાટકીથી તમે માપ લીધું હોય ને બધી વાટકી, એટલે બધું માપ સેમ વાટકીથી તમારું લેવાનું રહેશે.
જે વાટકી માપ લીધું એને પોણો કપ જેટલા
હવે ત્રણ કપ પાણી સામે અહીંયા પોણો કપ જેટલી ખાંડ એડ કરીએ છીએ. આ ખાંડનું માપ એકદમ પરફેક્ટ છે. જો તમે વધારે ખાવા ઈચ્છતા હોય થોડું ગળ્યું તો તમે એક કપ પણ લઈ શકો, પણ પોણા કપમાં એકદમ પ્રોપર થઈ જશે. એ ખાંડ એટલે ગળ્યું તમે જે પ્રમાણે ખાઓ એ પ્રમાણે રહેશે. તો આ રીતે ખાંડને ઓગાળવા દેવાની છે, કોઈપણ જાતની ચાસણી નથી કરવાની. હવે આ ટાઈમે આમાં આપણે થોડું કેસર એડ કરી દઈએ છીએ. હવે કેસર તમે થોડું, એટલે અહીંયા ચપટી જેટલું લઉં છું, પ્લસ માઇનસ તમે કરી શકો તમારા ટેસ્ટ પ્રમાણેનું. આ રીતે પાણીમાં કેસર નાખવાથી કલર તો સારો આવશે જ, ખાંડ પણ સરસ ઓગળી જશે, એટલે પાણી એકદમ ગળ્યું થઈ જશે. તો આ રીતે કોરા એટલે મતલબ આપણે જે શેકેલો સૂજી છે એમાં આ રીતનું પાણી નાખવામાં આવશે ને તો જે ખાંડનું એકદમ ગળપણ છે ને સરસ મજાનું આવશે અને આ કેસરની સુગંધ એકદમ ભળી જશે આ રીતે ગરમ રીતે નાખશો ને ગરમ કરીને. તો આ એકદમ નવી રીત છે અને આ રીતથી બહુ સરસ પરફેક્ટલી શીરો બનીને રેડી થશે. તો આ રીતે તમે ના કરતા હોય તો એકવાર આ રીત જરૂરથી ફોલો કરજો. હવે આપણે હું જો શીરો થાય ને આપણે ટાઈમ ઓછો બગડે તો આ રીતે બાજુમાં તમે ગરમ કરી શકો પાણી, પણ આ તો તમને દેખાય ને એટલા માટે મેં શીરોને સાઈડમાં ઉતારી દીધું અને પછી પાણી ગરમ થવા મૂક્યું, એટલે પ્રોપરલી તમને ખબર પડે એટલા માટે. બાકી તમે બે પેરેલલ કરી શકો પ્રોસેસ. તો આ રીતનો જો મેં અડધું પાણી નાખ્યું અને આ રીતે હલાવ્યો એને, ગેસ અત્યારે શરૂ જ છે, ગેસની ફ્લેમ એકદમ લો રાખી છે. તો આ રીતનું એકવાર હલાવી દેવાનું, એકસાથે પાણી ના નાખી દેતા, નહીં તો એકદમ ઉડશે ને તો તમે દાજી જવાની થોડી બીક રહે એટલા માટે, કારણ કે સૂજી તરત ઉડવા મળશે આમ જેવું પાણી નાખશું ને એવું. એટલે આ રીતે બીજું બધું જે બચેલું પાણી છે ને એને પણ આપણે સાથે નાખી દીધું છે અને હવે એને એકદમ પ્રોપર મિક્સ કરવાનું. આ બધી પ્રોસેસ તમારે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ કરવાની રહેશે. તો આ રીતે ધીરા ગેસે આ રીતે હલાવતું જવાનું. આને તમારે બિલકુલ મૂકી નહીં દેવાનું, સતત હલાવતો રહેવાનું, નહીં તો નીચે થોડો ચોંટી જશે. આ રીતે એને સતત હલાવતા રહેવાની જરૂર છે. તો ધીરે ધીરે એ ઘટ્ટ થવા લાગશે. એટલે તમે જોઈ શકો છો કે આટલું પાણી એમાં જોઈ જશે. હા, બિલકુલ પણ ચીકણો નહીં થાય અને એકદમ છૂટો છૂટો થશે. ધીરે ધીરે આને હલાવતા જઈએ. તો આ રીતે ગરમ પાણી શીરામાં એડ કરવામાં આવશે ને ખાંડ સાથેનું, તો એની સુગંધ, સ્વાદ ને બધું વધી જશે અને સોજી એકદમ ચડી જશે. ફટાફટથી આ શીરો બનીને રેડી થઈ જશે. આમાં આપણે દૂધનો યુઝ નથી કર્યો હજી, પણ આગળ એનો ટેસ્ટ આવશે એ કઈ રીતે એ હમણાં હું તમને કહું આગળ. તો હવે આપણે બીજું સિક્રેટ હું તમારી સાથે શેર કરીશ.
આ છે ઘરની મલાઈ. તો અહીંયા હું ત્રણ ચમચી જેટલી મલાઈ અંદર એડ કરીશ એક કપમાં. તો ત્રણથી ચાર ચમચી જેટલી મલાઈ તમે નાખી શકશો, તો એનો ટેસ્ટ બહુ જ જોરદાર આવશે. જો તમે આ રીતે ના નાખતા હોય ને તો એકવાર આ શીરો બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે જો ઘણા લોકો દૂધ નાખતા હોય છે, પણ દૂધને બળતા બહુ ટાઈમ લાગે છે અને દૂધવાળો શીરો બનતા એટલો બધો ટાઈમ લાગશે ને તો તમે કંટાળી જશો. એટલે તમને ઓછી મહેનતમાં ઓછા ટાઈમમાં જબરજસ્ત શીરો ખાવાની ઈચ્છા હોય ને જોરદાર ટેસ્ટવાળો, તો તમે આ રીતે મલાઈ અંદર એડ કરી શકો છો. તો મલાઈ એકદમ મિક્સ થઈ જાય ને ત્યાં સુધી એને હલાવી દઈએ. તો આ રીતે મલાઈ અંદર નાખવાથી ઘી પણ ઓછું જોશે, નહીં તો શું કરે બધા કે એક કપ સામે એક કપ આપણે ઘી નાખતા હોઈએ છીએ, પણ આપણે પોણા કપ ઘીમાં જ થઈ જશે, કારણ કે મલાઈ નાખી છે એના લીધે થોડું ઘી પણ છૂટું પડશે અને દૂધનો પણ જોરદાર ટેસ્ટ આવશે. તો એકદમ પ્રોપર મિક્સ થાય ત્યાં સુધી મલાઈને મિક્સ થવા દેવાનું અને શીરામાં ઉપર ઘી એકદમ છૂટું પડે અને શીરો ઘટ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. તો ધીરે ધીરે ઘટ થવા લાગશે. હવે થોડું ઘી છૂટું પડવા જ લાગ્યું છે, તો આ સ્ટેજ પર આપણે લાસ્ટમાં એના અંદર અડધી ચમચી જેટલી એલચીનો પાવડર એડ કરી દઈશું. એ ઓછું વધુ તમારે નાખી શકો છો. અને જે ડ્રાયફ્રૂટ લીધેલા છે એ હું એડ કરી દઉં છું. તમે ઈચ્છો તો એને ઘીમાં સાતળીને પણ નાખી શકો છો. મેં એને આમનામ જ નાખી દીધેલા છે, સાતળવાની જરૂર મને લાગતી નથી. જો તમને એવું લાગતું હોય તો તમે સાતળીને પણ નાખી શકો છો. તો આ રીતે એને પ્રોપર મિક્સ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો ઘી પણ સરસ છૂટું પડવા જ લાગ્યું છે અને એક એક દાણો છૂટો પડ્યો છે જો. અને સરસ મજા મજાનો આપણો આમ કહેવાય ને એવો સરસ મજાનો શીરો બનીને રેડી થઈ ગયો છે.
આપણે આટલું ઘી છે ને યુઝ નથી કરવાનું.
હવે આપણે જો એટલું ઘી મેં યુઝ નથી કર્યું, જરૂર નથી લાગતી, કારણ કે ઘી છૂટું પડી જ ગયું છે.
પોણો કપ જેટલું ઘી.
જ્યારે તમારું ઘી છૂટું ના પડે પરફેક્ટલી, એનો મતલબ કે તમારો શીરો પ્રોપર શેકાયેલો નથી. તો એ એ સ્ટેજ પર તમારે એ લાસ્ટમાં એકથી બે ચમચી ઘી જે બચેલું હોય એ નાખી દેવાનું, તો ધીરે ધીરે એ છૂટું પડી જ જશે. તો આ રીતનું આપણે તો પ્રોપર ઘી છૂટું પડી ગયું છે, દેખાવ પણ કેટલો જોરદાર બન્યો છે. તો જેને જેને શીરો બહુ ભાવતો હોય ને આજની મારી રેસીપી આ તમને ગમી હોય ને મારી મહેનત, તો મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કમેન્ટ કરીને એ પણ કહેજો કે કોને કોને શીરો બહુ ભાવે છે અને કોના હાથનો શીરો તમને ભાવે છે એ વ્યક્તિનું નામ મને જરૂરથી જણાવજો. એવું કહેજો કે એટલે સપોઝ તમને મમ્મીના હાથનો શીરો ભાવતો હોય તો કહેજો કે મારા મમ્મીના હાથનો શીરો મને બહુ ભાવે છે. અને જો આ રેસીપી ગમી હોય તો એ પણ કમેન્ટમાં કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.